તારું નક્કી નથી, આ ટોપો પહેર્યો ને કાની ખુલ્લા રાખ્યા.
બેઠા ઈ.
હે?
હારીને બેઠા આગલી મેચ.
હારીને બેઠા હે. રમતા નથી આવડતું? એમ?
સિંહ તો સિંહ કહેવાય, એના ગળે હોકળ બંધાય ના.
રમવા આવી પણ કોઈ રમાતું જ નથી.
साला ये दुख का खत्म नहीं होता बे।
અમારી આ જે બોક્સ ક્રિકેટ છે ને એની હાઈટ છે 40 ફૂટ.
બરાબર, હા.
અને આમની જે લંબાઈ છે ને એ 105 ફૂટ છે.
હા, વાહ.
200 રન નો ચેસ હશે, એમાં 17 દડામાં 21 રન કર્યા.
17 દડામાં
21 રન.
જે જીતનારી ટીમને, જે જીતશે ને ફાઇનલ, એમને 21,000 રૂપિયાનું રોકડું ઇનામ છે.
હા, વાહ. શિયાળાની આ ઠંડીમાં તાપણે બેઠેલા વડીલો હોય કે ખુરશી ખાટલા ઉપર બેઠેલા જુવાનિયા હોય, બધાયને જોઈને જેને જામો પડે છે એવું એટલે કે બોક્સ ક્રિકેટ. એ બોક્સ ક્રિકેટનું વિશેષ એડ્રેસ લઈને અમે આવ્યા છીએ. RB ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. ભરતનગરની એક્ઝેક્ટ બાજુમાં ઓલી અન્નપૂર્ણા હોટલ નથી, એના પછી ઓલું જે સાઈ કાંટા આવે છે એની એક્ઝેક્ટ પાછળ જ જવાય છે સ્કાય બોક્સ ક્રિકેટની અંદર. બોક્સ ક્રિકેટના ઓનરો અત્યારે આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું અને આપનું નામ કહેજો.
Thank you. મારું નામ નાગરાજ પટેલ, સંજયભાઈ અને અમારા બીજા પાર્ટનર છે.
હા, કેટલા ટાઈમથી હાલે આ બોક્સ ક્રિકેટ?
જોવા જાઓ ને તો અમે એક મહિના જેવું થઈ ગયું આ બોક્સ ક્રિકેટ ચાલુ કર્યું છે એનો.
હા હા,
ડેઈલી સવારે 4 વાગ્યાથી લઈને રાતે 3 વાગ્યા સુધી અમારું બોક્સ ક્રિકેટ ઓપન હોય છે.
ઓહો. અને હાઈનનો ટાઈમ કયો કીધો?
સાંજે આખો દિવસ માટે, રાતે તમે 2 વાગ્યા સુધી, 3 વાગ્યા સુધી રમી શકો છો.
એમ ને, રેડી કેવાય લ્યો.
હા,
એટલે આ આપણી મોટા ભાગે આ રીતે ક્રિકેટ ટુર્નામેન્ટનું જ આયોજન હોય છે કે કોઈ પર્સનલ કોઈ ફેમિલીને રમવા માટે હોય તો એના માટે તમે આપો છો?
આપણે એકચ્યુઅલી કેવું છે કે અત્યારે થોડોક વેકેશનના માહોલનો ટાઈમ હાલતો હતો ને, કમોરતા આપણા કહેવાય, એટલે આ ટુર્નામેન્ટનું આયોજન કરેલું હતું સ્પેશિયલ ટાઈમ માટે.
હા હા હા, ઓકે ઓકે,
બાકી રેગ્યુલર એમની બેચીસો બધા લોકોની ચાલુ જ હોય છે.
બરાબર. અને આ બાજુ તમે જો મેચીસ બેચીસ માં કંઈક વીઆઈપી બીઆઈપી ઓલા મશીન થી બધા માપે હે, તે આ બધું બોલ સ્પીડ ને આ બધા નિયમોનું લાગે કા?
હા, નિયમો અમે ચુસ્તપણે પાલન કરીએ છીએ અને રમવા આવતા કોઈ પણ ખેલાડી હોય કે કોઈ પણ ટીમ હોય, એમને કોઈ પણ જાતની અગવડતા ના પડે એનું અમારું પહેલું પ્રાયોરિટી હોય છે.
હા, હમ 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 ઓકે,
અમારી આ જે બોક્સ ક્રિકેટ છે ને એની હાઈટ છે 40 ફૂટ અને આમની જે લંબાઈ છે ને એ 105 ફૂટ છે.
બરાબર, હા હા, વાહ. આ બાજુ તો મેચિંગ મેચિંગ થી છે. અત્યારે ફાઇનલ સેમી ફાઇનલ શું હાલે છે?
અત્યારે આજે ફાઇનલ મેચ છે, સેમીફાઇનલ પૂરી થઈ છે, હવે પછીની ફાઇનલ આગળ ચાલુ થઈ છે.
હા હા, ઓકે. આના પછીની ફાઇનલ મેચ ચાલુ થાય.
આના પછી ફાઇનલ મેચ ચાલુ થશે.
આ વખતની ટુર્નામેન્ટમાં કેટલી ટીમો હતી?
અત્યારે આ વખતની જોવા જાવ ને તો મોર ધેન 32 ટીમે આમાં પાર્ટિસિપેટ કર્યું છે.
32 ટીમો.
હા, અને છેલ્લા ઘણા ટાઈમથી કન્ટિન્યુ બધાની મેચીસો ચાલુ હતી ને આજે અમે ફાઇનલ ડે પર આવ્યા છીએ.
વાહ. હા, આ તો ટ્રોફી બ્રોફી પડી એટલે એમને જીતેલા માટે ટ્રોફી ને ઇનામ ને એવું બધું.
હા, બધાય રનર અપથી માનીને જે વિનર થશે એમને ટ્રોફીની સાથે નાના મોટા ઇનામ પણ અમે રાખેલા છે.
હા, ઓકે. અલગ અલગ મેચ ની અંદર જે man of the match થતા હોય, best bowling કરી હોય એની કેટેગરી વાઇઝ ને આ
Man of the match, man of the series, best ball. Yeah,
વિનર ની 21,000,
બાજુ ખાટલે બાટલે જમાવટ ને આટલા બધા અહીંયા તમે તો બધું હાચવીને બેઠા હો.
વિનર ને 21,000.
આ કરવા આવ્યા તમે?
તો આ જ કરીને હવે બીજું તો કઈ કરવા જોગે નહીં.
કઈ કઈ ટીમના તમે કેપ્ટન?
Z11 ના.
Z11 ના. હારી ગયા?
હારી ગયા હો.
200 રન નો ચેસ હશે, એમાં 17 દડામાં 21 રન કર્યા.
17 દડામાં
21 રન.
અને જીતનારી ટીમને, જે જીતશે ને ફાઇનલ, એમને 21,000 રૂપિયાનું રોકડું ઇનામ છે.
વાહ, 21,000.
હા, અને હારેલી કે રનર અપ ટીમ આવશે એમને 11,000 રૂપિયાનું ઇનામ છે.
ભાઈબંધો સાથે એમનામ ગપ્પા મારો એના કરતા શારીરિક કસરતની કસરત પણ થતી હોય, બેઠાડું જીવન હોય, થોડુંક હલનચલન ઈ બાને થાય, મિત્રો સાથે હાઈન પેડે બેઠક થઈ જાય. બહુ બધું સુંદર મજાનું આયોજન અહીંયા સ્કાય બોક્સ ક્રિકેટની અંદર છે એવું આપણે કહી શકીએ. જતા જતા બીજું કઈ વિશેષ આપ કહેવા માંગતા હોય તો?
વિશેષમાં એ કે સિટીથી દૂર છે, વાતાવરણ ખુશનુમા છે અને શિયાળાને 4 મહિનાની મજા તમે અમારી સાથે લ્યો એવી અમારી બધા પ્રેક્ષકોને આગ્રહ છે.
એમ ને? લ્યો. બસ.
એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમે ટ્રાયલ મેચ પણ રાખશું, તમે આવીને ટ્રાયલ પણ કરી શકો છો, રમી શકો છો. તમને વધારે મજા આવે તો તમે કન્ટિન્યુ કરી શકો છો.
હા, બસ. અને બાકી જોવા માટે તો છે.
એની ટાઈમ તમે આવી શકો છો.
હા, જોવાની કે ટિકિટ બારી તો રાખી નથી, સમજ્યા?
છે નહીં.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.